મોરબીના વાંકાનેરમાં ખોડિયાર ધામ મંદિરે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. મહાસુદ આઠમના દિવસે ખોડિયાર માના જન્મદિવસ નિમિત્તે ભક્તોનું કીડિયારું ઉભરાયું. મોરબીના માટેલ ધામમાં મા ખોડિયારની સવારે સાડા પાંચ વાગ્યે મંગલા આરતી અને સાંજે સાત વાગ્યે સંધ્યા આરતી થાય છે, જેમાં ચોખા ઘીની લાપસીની પ્રસાદી માતાજીને ધરાવવામાં આવે છે. રોજના પંદરસોથી બે હજાર લોકો દર્શનાર્થે આવે છે. ખોડિયાર માતાજીના જન્મદિવસ પર ભક્તોમાં ઉત્સાહ અને હર્ષની લાગણી જોવા મળી. ભક્તો મોડી રાત્રિથી જ દર્શનાર્થે આવ્યા હતા.
એવી રીતના માતાજીના સાત અલગ અલગ થડા છે, એવી રીતના ઝાડના પણ અલગ અલગ તળ છે. આ ઝાડની નીચે માતાજી પ્રગટ થયા છે અને નીચે માટેલીઓ ધરો તરીકે વખણાય છે. એમાં માતાજીનો એમાં ધરો છે, જેમાં આજીવન કોઈ દિવસ પાણી કોઈ દિવસ ખૂટતું નથી.
આઠમના દિવસ મતલબ કે માતાજીનો જન્મ દિવસ છે. સાત બહેનો અહીંયા સ્વયં પ્રગટ છે અને બીજા નંબરમાં કે ભાવિ ભક્તો હજારો પણ દર્શન કરે છે.
અમને માતાજીમાં અપાર શ્રદ્ધા છે. ખોડિયાર મામા અમારા કુળદેવી છે. પરચા પરચા ત્યાં બધા સારું નરસું, અમે જે કાંઈ કાર્ય હોય બધાનું માનતા પૂરી કરે છે.
તેર સાલ તેર વર્ષથી અહીંયા માની કૃપાથી, ફક્ત ને ફક્ત માની કૃપાથી અને સાધુ સંતોના આશીર્વાદથી હું સેવામાં બે ત્રણ કલાક જે માતાની ઈચ્છા હોય એ પ્રમાણે ફાળવું છું.
અમે છે મોરબીથી આવ્યા છીએ માતાજીના દર્શન કરવા માટે. અમે બહુ જ ખુશ છીએ, બહુ જ સારું છે. અમને બધાયને સ્વાસ્થ્ય સારું રાખે છે માતાજી, અમારી બધી ઈચ્છા પૂરી કરે છે.